Hello guys, welcome to the NeedleMagicStudio. आज हम Unai Mata का मंदिर का दर्शन करेंगे। શ્રી રામ ભગવાન એક વખત ફરતા ફરતા શ્રીરંભ ઋષિના આશ્રમે આવેલા. તે સમયે ઋષિ ભગવાન રામનો ભક્તિભાવે સત્કાર કર્યો, પરંતુ ઋષિ પોતાના કુષ્ઠ રોગથી પીડાતા હતા. શરીરમાંથી રક્ત અને પરુ વહી જતું હતું તથા ધ્રુજતા હતા. ભગવાન રામના સત્કાર કરવા શોભ અનુભવથી ઋષિએ પોતાના યોગબળથી રોગવાળું શરીર બદલી નાખ્યું અને ભગવાન શ્રી રામની સેવા પૂજા કરવા લાગ્યા. પૂજા દરમિયાન લક્ષ્મણજીએ ઋષિના દુઃખની ખબર પડી ગઈ. પૂજા પૂરી થયા લક્ષ્મણે સર્વ હકીકત ઋષિ પાસેથી જાણી. તેમણે ઋષિની વેદનાભર્યા દર્દની જાણ શ્રી રામને કરી. ઋષિની સેવા સંતુષ્ટ થઈ તેમને આગળ વળાવવા ઋષિ પણ સાથે ચાલ્યા. બે ત્રણ માઇલ ચાલ્યા બાદ ઋષિને તેમનો રોગ કષ્ટ દેવા લાગ્યો અને ધ્રુજવા લાગ્યા. તેમની સ્થિતિ જોઈ શ્રી રામ એ તરત જ ધનુષ બાણ ચલાવ્યું અને પૃથ્વીના પેટાળમાં માર્યું. પૃથ્વીને ચીરીને બાણ પાતાળમાં ચાલ્યું ગયું. સાથે જ પૃથ્વીના પેટાળમાંથી અત્યંત ઉષ્ણ ઔષધિયુક્ત પાણીના અનેક ઝરાઓ બહાર આવ્યા અને એક દેવીની પ્રતિમા બહાર આવી. રામે સીતાજીને કહ્યું, આ ક્ષણ અંબાની પ્રાણ પ્રતિષ્ઠા કરો અને શક્તિ રૂપે અહીં જ નિવાસ કરો. હું પણ મારા અંશજ રૂપે અહીં રહીશ. ઋષિને પાણીમાં સ્નાન કરાવી રોગમુક્ત કર્યા. જે કોઈ ક્ષણ અંબાના દર્શન કરે તથા ક્ષણ જળમાં સ્નાન કરે તેના સર્વ પ્રકારના દુઃખ અને રોગોનો નાશ થાય એવા આશીર્વાદ આપ્યા. ત્યારથી લોકો આ કુંડમાં શ્રદ્ધાપૂર્વક સ્નાન કરી ક્ષણ પોતાના દુઃખ દર્દ નિવારણ કરે છે. ઋષિના વિદાય બાદ સીતાજીએ ક્ષણ જળમાં સ્નાન કર્યું. સ્નાન કર્યા બાદ શ્રીરામે સીતાજીને પૂછ્યું, તું નાહી? ત્યારે સીતાજીએ જવાબ આપીને કહ્યું કે હું નાહી. તેના પરથી ગામનું નામ ઉનાઈ પડ્યું. આ ક્ષણ અંબાનું નામ પણ ગામના નામ પરથી શ્રી ઉનાઈ માતાજી પડ્યું. ચૈત્ર સુદ પૂનમ અને મકરસંક્રાંતિના રોજ મોટો મેળો ભરાય છે.